નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, સવારમાં જે લોકોને પેટ સાફ થવામાં વાર લાગતી હોય અથવા સવારે કબજિયાત રહે જેવું રહેતું હોય, પેટ બરાબર સાફ થતું ન હોય, જેને કારણે દિવસમાં બે ત્રણ વખત જવું પડતું હોય ટોયલેટ માટે, તો આવા લોકો માટે એક સરસ મજાનો એક ઘરગથ્થુ દેશી પ્રયોગ છે. એક આયુર્વેદિક પુસ્તક છે મારી પાસે, પુસ્તકનું નામ છે આયુર્વેદની સોનેરી સિદ્ધિઓ, અને એની અંદર એક ઉપચાર આપેલો છે. પણ ઉપચાર પહેલાં કહી દઉં કે મિત્રો, ઘણા લોકોને એવી પણ ટેવ પડી ગઈ હોય કે ટોયલેટમાં ગયા પછી કાં તો માવો અથવા તો તમાકુ ખાય પછી જ પ્રેશર આવે, અથવા બીડી પીવે, અથવા તો એક રકાબી ચા પીવે પછી જ પ્રેશર આવતું હોય છે. આ પણ એક પ્રકારની એવી શારીરિક સમસ્યા છે જે કબજિયાત સાથે જોડાયેલી છે. હવે મિત્રો, કબજિયાતને દૂર કરવા માટે આમ તો જે મોટી ઉંમરના લોકો હોય, ખાસ કરીને પચાસ વર્ષ પછીના જે વડીલો હોય છે ને, તો આવા લોકોને પાચનના અવયવો અને આંતરડા છે એ થોડા શિથિલ થઈ જવાથી થોડી વધારે સમસ્યા રહેશે કબજિયાતની. તો આવા લોકોને એક સૌથી વધારે ફાયદો, અને જે લોકોને કબજિયાત રહેતી હોય બધા લોકોને એક ફાયદો તો એ થાય છે કે જેટલું પગપાળા ચાલવામાં આવે ને જેટલું વોકિંગ કરવામાં આવે ને એ કબજિયાત માટે દવા જેવું કામ કરે છે. જેટલી વોકિંગ થાય છે, એટલે કે જેટલું ચાલવામાં આવે ને એટલા આંતરડા છે એ સ્ટ્રોંગ બને છે, મજબૂત બને છે અને પાચન તંત્ર સૌથી સારું એવું વધારે એક્ટિવ રહેશે ચાલવાથી. એટલે બને ત્યાં સુધી ચાલવાની કસરત કરવી. બીજી કોઈ કસરત ન કરી શકો કે યોગાસન ન કરી શકો તો ચાલવાની કસરત તો અવશ્ય કરવી. એટલે કે સવાર સાંજ જ્યારે સમય મળે ને ત્યારે વોકિંગ અવશ્ય કરવું. કબજિયાત માટે આ એક દવા જેવું કામ કરે છે. બીજી વાત એ કરી દઉં મિત્રો કે જે લોકોને કબજિયાત રહેતી હોય આવા લોકોએ પહેલાં તો મસાલેદાર અને વધારે પડતો તીખો ખોરાક છે ખાવાનું ઓછું કરી નાખવાનું, મેંદાવાળી ખોરાક મેંદાવાળો ખોરાક ખાવાનું બંધ જ કરી દેવાનું. પ્રયોગ બતાવું એ પહેલાં કહી દઉં કે જે લોકોને કાયમ કબજિયાત રહે છે ને આવા લોકોએ બપોરનું જે ભોજન હોય છે ને, બપોરના ભોજનમાં જે રોટલી ખાતા હોય તો આ રોટલી છે એને દિવેલનું મોણ દઈને, એટલે કે એરંડિયાનું મોણ દઈ અને બનાવેલી રોટલી હોય ને, આ રોટલી થોડા દિવસ ખાવાનું ચાલુ કરી દેવાનું અને પછી પ્રયોગ બતાવશે, પ્રયોગ અપનાવો એટલે ખૂબ જ ફાયદો થશે. પ્રયોગ મિત્રો એવો છે આની અંદર કે જેની અંદર સાતથી આઠ કે વધારેમાં વધારે દસ પેશી ખજૂરની લેવાની છે. સવારે ઉઠી અને અડધા ગ્લાસ જેટલા પાણીની અંદર કે એક ગ્લાસ ફાવે તો એક ગ્લાસ પાણીની અંદર આ ખજૂરની પેશી છે પલાળીને રાખી દેવાની. સાંજના સમયે એટલે કે સાંજનું વાળું વહેલું કરી લેવાનું છે. બની શકે તો સૂર્યાસ્ત અથવા સૂર્યાસ્તના પહેલાં કરવાનું હોય, પણ બની શકે તો આઠ વાગ્યા પહેલાં જમી લેવાનું છે. જમ્યા પછી એટલે કે જમ્યાના એક કલાક, ઓછામાં ઓછા એક કલાક પછી આ જે ખજૂર પલાળેલી હોય છે ને આઠથી દસ પેશી, આ ખજૂરને પાણીમાં બરાબર મસળી નાખવાની છે. એના બીજ કાઢી, ઠળિયા કાઢીને પાણીમાં મસળીને એક રગડો થશે, એની અંદર એક ચમચી જેટલું દેશી ગાયનું ઘી નાખવાનું છે. બરાબર હલાવી મિક્સ કરીને આ પ્રવાહી પીવાનું છે. આયુર્વેદની સોનેરી સિદ્ધિઓ નામના પુસ્તકમાં પ્રયોગ આપ્યો છે જે ખૂબ ઇફેક્ટિવ સાબિત થાય એવો પ્રયોગ છે. જે લોકોને કાયમ કબજિયાતની સમસ્યા રહેશે, વોકિંગ કરવાની સાથે સાથે આ પ્રયોગ અપનાવશો ને ખૂબ જ ફાયદો થશે. જે લોકોને ટોયલેટમાં લાંબો સમય સુધી બેસી રહેવું પડતું હોય અથવા તો અમુક પ્રકારના મોટા સિટીમાં તો લોકો ટોયલેટની અંદર પણ છાપા લઈને બેસતા હોય છે, કેમ કે ઝડપથી છે નિકાલ થતો નથી, અને આ જે સાપુ લઈને બેસતા હોય ને ટોયલેટમાં, આ લોકોને કબજિયાતની મેજર સમસ્યા પણ મિત્રો થઈ શકે છે. એટલે પેટ સાફ કરવામાં વધારેમાં વધારે પાંચ મિનિટનો, પાંચથી સાત કે આઠ આઠ મિનિટ, એનાથી વધારે સમય લાગતો નથી પેટ સાફ થવામાં. સવારે પ્રેશર આવે અને બિલકુલ મિત્રો પેટ સાફ થઈ જાય પાંચ જ મિનિટમાં. જો આ રીતે તમને પેટ સાફ થવામાં વાર લાગતી હોય, પેટ બરાબર સાફ થતું ન હોય ને, તો આ પ્રયોગ છે ને ખૂબ જ સારો અને સારામાં સારું રિઝલ્ટ આપે એવો પ્રયોગ છે મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.